ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભ. હરે ઓમ સમૂર્તમ શુભલગ્નમ શ્યામ.
પાલડીના ભજીયા તો ભાઈ મીઠા હતા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હું બે ત્રણ દિવસ પછી આવીશું વ્લોગમાં અને અશ્વિન ગયા હતા જુનાગઢ, તમને બધાને ખબર જ છે, વ્લોગ આવતા જ તે. અને તમે બધા જોવો છો પણ ઓછા જોવો છો, હમણાં ઓછા વ્યૂઝ આવે છે, તો હું નથી આવતી ને એના કારણે ઓછા આવતા હોય. હું કે થંબનેલ જોઈને બધા અંદર જાતા હોય. તો હું આજે આવીશું બ્લોગમાં અને તૈયાર થઈશું, એટલે તમને એમ થતું છે કેમ આટલા બધા તૈયાર, કોઈ દી તૈયાર નથી થતા. તો આપણે જવાનું છે, મારા જેઠાણી છે એના ભાઈના લગ્નમાં. આજે છે ને એની જાન ગઈ છે. ક્યાં ગઈ છે?
એની જાન ગઈ પાલડી.
પાલડી જાન ગઈ છે, આપણે ત્યાં જવાનું છે. આયુષ શું છે? લઈ આયુષ્માન ચશ્મા અંબાવસ પેલા લઈ લઉં, નકર દેકારો જ કર્યા કરશે. તો સારું, હાલો હવે કોઈની મુલાકાત લેવી છે આયુષની કે અશ્વિનની તો લઈ લ્યો, અને નકર પછી હવે ધીમે ધીમે નીકળશું કે
નીકળવાનું જ હોય ને. હાલો હાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જવાનું છે પાલડી લગ્નમાં.
વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે. જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળાને લેવા રે. હૈયે હરખના માતો રે કોઈના, માંડવે જામ્યા મેળા રે. વેળા.
લાડવા ભજીયા ખાધા.
મેં તો લાડ બધા ખાધા, તે ખાધા કે નહીં?
મેં તો ભજીયાના ભૂખા જ કાઢ નાખ્યા. કેવું કામ છે? વાવડી પાલડી, હા પાલડીના ભજીયા તો ભાઈ મીઠા હતા,
પાલડી. એ ઓલા બટકા કેમ હતા પણ એક નંબર.
મસ્ત હતા, ખોટું ન બોલાય કઈ હો, હારા હતા.
હા,
અને છે ને શું કહેવાય ખબર છે, બે ત્રણ અહીંયા જણ છે ને, બે ત્રણ એક સબસ્ક્રાઈબર અને એક બે હગા હતા, એને ઘર સોડા પીવાઈ ગયા ને તે ફૂલ ડમડમો થઈ ગયો હશે. અને આ ફુગા અને આ ચશ્મા ને એવું બધું લઈને જાય છે માંડવા તરફ.
આપણે પાલડીથી લગ્નમાંથી આવી ગયા છીએ અને અત્યારે પાલીતાણામાં થઈ અને દક્ષા ગઈ છે શોપિંગ કરવા માટે. જો ઓલી દુકાન છે ને, જો રે જો રે શોપિંગ કરવા ગઈ છે ને અંધારું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું ત્યાં. અને હવે આપણે તો ઘેરે જઈને પછી મેં Good morning બધાને, કેમ કે આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે નાઈને ધોઈને થઈ ગયા ફ્રેશ.
The next day.
નવા કપડાં બધા રિમૂવ કરી નાખ્યા અને જૂના કપડાં પહેરી લીધા. આ કપડામાં તમને કાંઈ એમ સારા નહીં લાગતા હોય. અહીંયા જો હાવ સેકન્ડ કપડાં પહેરી લીધા.
કાંઈ નહીં હો, હજી બંગડી તો છે,
એટલે આ સાડી તો હા ભાઈ બંગડી તો એ લેવી છે ને, પણ આ સાડી તો સેકન્ડમાં પહેરી લીધી ને હવે. અને સવારનો નાસ્તો હાલે છે ને, નાસ્તામાં છે આપણે પૂરી. છા ક્યાં ગઈ? ખૂટી ગઈ
સાદ નથી બનાવી.
એ. એટલે તો હું મેં તો પીધી હતી હમણાં, તે મમ્મી બનાવી હતી એ હતી.
મમ્મી બનાવી હતી થોડીક.
ઠીક.
મારે તો હરમાં શાક રોટલી સોય, તમને બધાને ખબર જ છે.
અને આપણે એ લગ્ન કરીને સાંજે વહી આવ્યા હતા ને એટલે બહુ થાકી ગયા હતા, એટલે કાંઈ વિડીયો શૂટ નહોતું કર્યું. અને પાલતાણથી આની એક મસ્ત મજાની સાડી ખરીદી છે. અને સાડી શું થયું?
એમાંય હું છું એમ તો કયો, એક નવસો રૂપિયાની મેં હાડી લીધી ને ઘરે આવીને પેલા ત્યાં નહોતી વીખી, એ કે છે ને લેવાની તો જ વીખવાની, અને કાંઈ હોય નુકસાન તો તમે તાર પાછી દઈ જવાની. તેમ કે કાંઈ વાંધો નહીં, તેણે બિલ બનાવી દીધું. અશ્વિને પરાણે લેવરાવી છે કે ફઈના છોકરાના લગ્ન છે, લઈ એટલે નવસો વાળી. તે અમે મેં હાડી તો લઈ લીધી, પણ ઘરે આવીને જોયું તો એમાં બ્લાઉઝ તો નીકળ્યું જ નહીં. અને હવે જવાનું છે બદલાવા. હવે બે ત્રણ દી, બે જ દી આમ તો આજનો દિવસ ને કાલનો દિવસ બે ગેપ જશે, પણ પમદી આપણે કંજડા લગ્નમાં જવાનું છે. તમે બધા વ્લોગમાં બન્યા રહેજો તો મસ્ત મસ્ત લગ્ન જોવા મળશે અને મસ્ત મસ્ત ગામડા જોવા મળશે, હે ને?
અરે એ લગ્નમાં તો આપણે છે ને ફૂલે ફૂલ એન્જોય કરવાની છે. ત્યાં આપણને બ્લોગની પણ ફૂલે ફૂલ છૂટી આપેલી છે. અને મારા ફઈના છોકરાના લગ્ન છે, આપણે ફૂલ એન્ટ્રી મારવાની છે. આ એન્ટ્રી મારે ન મારે, મારે તો ફૂલ એન્ટ્રી મારવાની થાય છે. આપણે શૂટ પણ લેવા ગયા હતા કાલ કાં, પણ હવે શૂટનું હું થોડીક બોડીમાં વીક રહ્યો ને એટલે મારી સાઈઝ ન આવી કાં.
હું કહું
હું
આયુષને બે શબ્દ કેવા છે, શરમ બહુ લાગે એને.
તમારે કાંઈક કેવું છે એમ ન હાલે, કાંઈક કયો અમારે ઓડિયન્સને કાંઈક કયો તમે
શું કહી દે એને, શા શું કહી દે, કહી દે ને
ન કે શું કહેવો તમે? હાલો.
કોણ હું આમ જો કે
હમ અરે વાહ,
આયુષને બહુ શરમ લાગે વ્લોગમાં આવું કા.
હા સારું હાલો.
હા, મારે કાંઈ કેવું નથી, મારો અવાજ પણ બદલી ગયો છે કે હમણાં લાડવા અને બટકા ને એવું ખાઈ છે ને એટલે હું આયુષ તો આમ કરે ડિસ્ટર્બ.
હા આ હમણાં છે ને આ હોનાની થઈ ગયો હે, બહુ વિડીયો જ નથી ઉતારવા દેતો કા લઈ ગયું મારો છે.
સારું દેખો
આમ કરતા મોઢું બતા તારું, જો જો એ લે એ લે.
આંગુળ આવી ગયા
હાલો હાલો તો પૂરો કરવો ને.
બહુ કરી જો
હાલો હાલો તો આપણે આ વિડીયો કરીએ પૂરો. લગ્ન તમને કેવા લાગ્યા ને કેવા નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. ને હવે દક્ષા પણ આવી ગઈ, કોઈ કમેન્ટમાં કહેતા નહીં કે દક્ષાને લાવો લાવો લાવો. અને હજી આપણે એક વિડીયો ટોકમાં પડ્યો હતો ગધરા ખોડિયારનો, પણ છતાં આ વિડીયો આપણે મેકી છે. ગધરા ખોડિયારનો વિડીયો તમારે જોવો હોય તો કમેન્ટમાં કહેજો, તો આપણે મેકી દેવું. કારણ કે એ વિડીયો છે ને છ હા છ છ મિનિટનો જ વિડીયો હતો, એટલે મેં એ વિડીયો ન મેક્યો અને આજનો વિડીયો મેકી દીધો.
ખોડિયાર દર્શન કરવા હોય તો.
તો સારું હાલો તો વિડીયો અહીં કરીએ પૂરો. અને કમેન્ટમાં જરૂરથી કહેજો તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન દબાવજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.